નમસ્કાર દર્શક મિત્રો, હું છું રિપોર્ટર યાસીન ભાભોર અને આપ જોઈ રહ્યા છો ફતેપુરા લાઈવ. આજના મહત્વના સમાચારની વાત કરીએ તો ફતેપુરા તાલુકા પંચાયતના પ્રમુખના અધ્યક્ષ સ્થાને ફતેપુરા તાલુકા પંચાયતની સામાન્ય સભા યોજાઈ. તારીખ અઠ્ઠાવીસ માર્ચ બે હજાર પચીસના રોજ ફતેપુરા તાલુકાના મુખ્ય મથક ફતેપુરા ખાતે ફતેપુરા તાલુકા પંચાયત કચેરીના સભાખંડમાં ફતેપુરા તાલુકા પંચાયતના પ્રમુખ ભરત પારગીના અધ્યક્ષ સ્થાને ફતેપુરા તાલુકા પંચાયતની સામાન્ય સભા યોજાઈ. આ સામાન્ય સભામાં ફતેપુરા વિધાનસભાના ધારાસભ્ય રમેશ કટારા અને ફતેપુરા તાલુકાના તાલુકા વિકાસ અધિકારી એસ જે ચૌહાણ ઉપસ્થિત રહ્યા હતા. આ સામાન્ય સભામાં ફતેપુરા તાલુકા પંચાયતના ચૂંટાયેલા તાલુકા સભ્યો તેમજ ફતેપુરા તાલુકા પંચાયત કચેરીના વિવિધ અધિકારીઓ અને કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા.